વિસાવદર બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર તરીકે નીતીન રાણપરીયા લગભગ નિશ્ચિત છે. નીતીન રાણપરીયા ભેસાણ પંથકના જિલ્લા પંચાયતના પૂર્વ સદસ્ય છે. લેવા પટેલ સમાજની અનેક સંસ્થાઓ તથા સેવાભાવી સંસ્થાઓ સાથે જોડાયેલા છે. કોંગ્રેસ ટૂંક સમયમાં સત્તાવાર જાહેરાત કરશે. પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ સહિતના નેતાઓ વિસાવદરની મુલાકાતે છે. પ્રદેશના નેતાઓની બેઠકમાં નીતીન રાણપરિયાને ઉમેદવાર જાહેર કરવા નિર્ણય લેવાયો છે. તો વિસાવદર બેઠક પર લગભગ નીતીન રાણપરિયાનું નામ કોંગ્રેસમાંથી નિશ્ચિત માનવામાં આવી રહ્યું છે. બસ હવે સત્તાવાર નામની જાહેરાત કરવાની બાકી છે. વિસાવદર અને કડી બેઠક પર પેટા ચૂંટણી આવનારા દિવસોમાં યોજાનાર છે, ત્યારે વિસાવદર બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર તરીકે નીતીન રાણપરીયા લગભગ નિશ્ચિત માનવામાં આવી રહ્યા છે.
के साथ ये चुनाव लड़ेगी। मैं धन्यवाद करता हूं। मैं कल कड़ी में था, आज विसावदर में हूं। दोनों क्षेत्र के मतदाताओं का प्यार और समर्थन कांग्रेस के साथ है, इसलिए मैं सभी का दिल से धन्यवाद करता हूं।
बापू, दूसरी बात ये, अरविंद केजरीवाल ने कल जो यहाँ पे उसका फॉर्म भर्ती करने के लिए और प्रचार प्रसार में आए थे, बोल रहे थे भाजपा की कांग्रेस चापलूसी कर रहा है।
देखिए, नेशनल लेवल पे केजरीवाल जी हमारे इंडिया गठबंधन के साथी हैं। मैं कभी भी एक लेवल से नीचे की बात नहीं करता हूं, पर लोगों के मन में तो शक हरियाणा के चुनाव में भी था कि हरियाणा के चुनाव से पहले जिनको बिल्कुल जमानत नहीं मिलती थी उनको जमानत मिल गई। फिर हुड्डा साहब कहते थे कि आइए हम आपका यहाँ कुछ भी नहीं है, फिर भी हम दो पांच बैठक बैठ के आपको भी देने के तैयार हैं। फिर भी हरियाणा में पूरी तरह से इस तरह से प्रत्याशी लगाए ताकि कांग्रेस ना जीते, ये फैक्ट्स है। तो मैं ज्यादा इस पे नहीं कहूंगा, मजबूती से कांग्रेस ही गुजरात में लड़ी है। दो हज़ार बाईस के चुनाव में केजरीवाल जी पूरे गुजरात में घूमे थे, आप लोगों के कैमरे के सामने भी कहते कि लिख के ले लो, कांग्रेस जीरो हो जाएगी, हम सरकार।
તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા હિરેન અમારી સાથે જોડાઈ ગયા છે. હિરેન, થોડી વારમાં કોંગ્રેસ પક્ષ દ્વારા જાહેરાત કરવામાં આવશે, પરંતુ જે રીતે સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે કે વિસાવદર બેઠક પરથી નીતીન રાણપરિયાને કોંગ્રેસ ઉતારી શકે છે, શું વિગતો?
જી, વાત કરવામાં આવે તો વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીનો માહોલ હાલ ગરમાયેલો છે. આપના ઉમેદવારે ગઈકાલે ફોર્મ ભરી દીધું છે. હજુ ભાજપ કોંગ્રેસ દ્વારા સત્તાવાર ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા નથી, પરંતુ હાલ કોંગ્રેસનું જે વિસાવદરમાં સંમેલન છે અને સંમેલન પૂર્વે પ્રદેશ પ્રમુખ સહિતના જે નેતાઓ છે તેની હાજરીમાં જે બેઠક યોજાઈ હતી અને આ બેઠકમાં સર્વાનુમતે નીતિન રાણપરિયાનું નામ નક્કી થયું હોવાનું સત્તાવાર જે સૂત્રો છે તેની પાસેથી જાણકારી મળી છે અને નીતિન ઉમે નીતિન રાણપરિયાને કોંગ્રેસ સત્તાવાર ઉમેદવાર તરીકે થોડી જ વારમાં જાહેર કરે તેવી પણ હાલ શક્યતા જોવા મળી રહી છે. ભેસાણ પંથકના યુવાન યુવાન છે અને જિલ્લા પંચાયતના પૂર્વ સદસ્ય છે. આ ઉપરાંત અનેક સંસ્થાઓ સાથે પણ નીતિન રાણપરિયા જોડાયેલા છે. જી.
જી, આભાર હિરેન સમગ્ર માહિતી આપવા બદલ.